હોમિયોપેથિકમાં કેમ્ફોરા નામની મેડિસિનનો ઉપયોગ ઇમરજન્સી કન્ડિશન, ઇમરજન્સી કન્ડિશન એટલે એવી કન્ડિશન કે જ્યાં દર્દી એકદમ શું છે કે આપણે લાઈફ સેવિંગની જરૂર પડે કે ભાઈ જીવન બચાવવાની કન્ડિશન આવી જાય, એકદમ શોકમાં જતું એવું લાગે. એટલે આવું કન્ડિશન ક્યારે બનતી હોય તો કે ઝાડા ઉલટીનો વધારે પડતા કેસોમાં આવી બનતી હોય છે, હાર્ટમાં કોઈ પ્રોબ્લેમ હોય તો બી આવી બનતી હોય, હેડ ઇન્જરી, માથામાં કોઈ વાગી જાય તો બી આવું બને. એટલે ગમે ત્યાં એક કન્ડિશન એવી બનતી હોય છે, જેમ કે કેવી કેવી કે શરીર એકદમ ઠંડુ પડવું અને પરસેવો વળી જવો, બીપી ઓછું થઈ જવું, નાડી બરાબર એકદમ ડાઉન થઈ જવી અને એવું લાગે કે ભાઈ પરસેવો પરસેવો થઈ જાય, એટેકના કન્ડિશન દેખાય, ગમે તે શોખમાં જતું એવું લાગે કે શરીર એકદમ બરફ જેવું ઠંડુ. હવે દેવા પરથી એવું લાગે કે ભાઈ આ છેલ્લી ઘડી પેશન્ટની આવી રહી છે. એટલે કે આવી કન્ડિશનમાં આ ઇમરજન્સી કન્ડિશન છે, એટલે જો ના ખબર પડે તો પછી એને હોસ્પિટલમાં એડમિટ જ કરવો જોઈએ. પણ છતાં બી એવી કન્ડિશનમાં આ એક મેડિસિન કામ કરી જાય છે. કેમ્ફોરા મધર ટિંચર ફોર્મમાં એનો ઉપયોગ કરવો જોઈએ. એક એક ટપકા એક એક ટપકા થોડી એનો સ્વાદ અલગ લાગતો હોય છે, એટલે થોડું મોરસમાં નાખીને પીવાથી ધીરે ધીરે એના શરીરમાં એકદમ નાડી થોડી થોડી દેખાવા માંડે છે, પલ્સ વધવા માંડે છે, બીપી વધવા માંડે છે, શરીરમાં થોડી ગરમી આવવા માંડે છે, એટલે ધીરે ધીરે આવું બની શકે છે. પણ શું છે, ઇમરજન્સી કન્ડિશન કહેવાય. આમાં એક એનું મેન લક્ષણ શું છે કે આવું બધું ઠંડુ શરીર, પરસેવો વળતો હોય, બધું આવું બધું મેં વાત કરી એ રીતે બનતું હોય છે. પણ એમાં બી એક દર્દી શું ઈચ્છે છે કે કવરિંગ નથી ઈચ્છતો. શરીર ઠંડુ છે, પરસેવો વળે છે, ઠંડુ શરીર, તો બી એ ખુલ્લું વાતાવરણ ઈચ્છે છે. એટલે કે બહારથી બારી બારણા બધા ખુલ્લા રાખવા, પંખો ચાલુ રાખવો, પછી આ શર્ટ બર્ટ બધા ખુલ્લા રાખવા, કવરિંગ ના, આમ ચાદર ના ઉડી દે કે આમ ફિટ ના કરી શકે. એટલે એને ઠંડા પવન ને બહારથી પવન આવતા જતા હોય એ એને સારા લાગે. એટલે આ જો લક્ષણ મળી જાય ને તો પછી આ મેડિસિનનો રિઝલ્ટ મળવાના ચાન્સીસ આવી કન્ડિશનમાં વધારે છે. પણ આ એક્યુટ કન્ડિશન છે એટલે મધર ટિંચર ફોર્મમાં જ એનો ઉપયોગ કરવો જોઈએ. મધર ટિંચરમાં બી અમુક ત્રણ ચાર ડોઝ આપ્યા પછી જોઈ લેવું જોઈએ કેટલો ફરક પડે છે. પછી ના ફરક પડતો હોય તો પછી આગળ બી રિફર કરવા જોઈએ. એટલે આવી કોઈ બી કન્ડિશનમાં લક્ષણ એનું એ છે કે કવરિંગ ના ઈચ્છતો હોવો જોઈએ. બસ ઠંડુ શરીર પડતું હોય, પરસેવો વળતો હોય, બધું ઓછું થતું હોય, બીપી ઓછું થતું હોય, નાડી ઓછી થતી હોય અને જો પેશન્ટ કવરિંગ ઈચ્છતું હોય, ગરમી ઈચ્છતું હોય તો ના ચાલે. ઠંડી જોઈએ અને ઠંડી પવન જોઈએ છે, ઠંડી. હા, તો હવે આવું થવાનું એક કોલેરામાં આવું મોસ્ટ ઓફ થતું હોય તો કોલેરામાં શું ઝાડા ઉલટીના કેસો હોય એમાં શું છે કે શરૂઆતના સ્ટેજમાં જ્યારે શરીરમાં અ, અ, ઓછા ઝાડા હોય, એટલે ઝાડા ઉલટી હોય પણ ઓછા હોય, ત્યારે આ કન્ડિશન આવતી હોય તો તમે આ મેડિસિન વાપરી શકો છો. પછી વધારે બિલકુલ બહુ ઝાડા ઉલટી, બહુ પ્રોફ્યુઝનેસ હોય, ઠંડુ શરીર, માથા પર ઠંડો પરસેવો હોય તો વેરાયટી માલ વિચારવાની. એટલે ઝાડા ઉલટીના કેસોમાં બી શરૂઆતના સ્ટેજમાં આ રીતની કન્ડિશન બનતી હોય તો, પણ વધારે બનતું હોય તો વેરાયટા માલ. અને દુખાવો વધારે હોય પેશન્ટને, બોડીમાં પેઇન વધારે હોય, અહીંયા દુખતું હોય, અહીંયા દુખતું હોય, પેટમાં દુખતું હોય અને પેશન્ટ રડતું હોય એવો દુખાવો થતો હોય તો પછી કુપ્રમ મેટ. એટલે કે આ ઝાડા ઉલટીના કેસોમાં આ રીતે આપણે આવા લક્ષણોમાં કરી શકીએ છીએ. પછી બીજી બધી હાર્ટની ને હેડ ઇન્જરીમાં, ઇમરજન્સીમાં એ જોઈ વિચારીને કરવું પડે, નજર સામે રાખવાનું. પછી કન્ડિશનમાં કેટલો ઇમ્પ્રુવમેન્ટ આવે છે, જો ના ઇમ્પ્રુવમેન્ટ આવતું હોય તો પછી આગળ જવાની તૈયાર રાખી. એટલે કે કેમ્ફરાનો આ એક મેન ઉપયોગ આપણે વાત કરી. હવે બીજો એક ઉપયોગ છે કે પેશન્ટને અમુક ટાઈમમાં ગરમીના દોરા પડે, એટલે શરીરમાં અમુક ટાઈમમાં શરીરમાં તાવ જેવું લાગે, અમુક ટાઈમમાં એને ટચ કરો તો ગરમી લાગે, અને જે આ આપણે જે ઠંડુ પવન માંગતો હોય કવરિંગ નથી માંગતો, તો આ વખતે શું પેશન્ટ કવરિંગ માંગે છે. ગરમીમાં તાવ છે તો બી એ એ ઓઢી દે છે, બારી બારણા બધા બંધ રાખે છે અને એને બહારની ઠંડી હવા કે હવા હવા નથી જોઈતું, બસ ગરમી જોઈએ છે. એટલે આવું એને અમુક ટાઈમમાં દોરા પડે છે, પણ આ દોરા ફક્ત ટૂંકા સમયના આવે છે, થોડું શરીર અમુક જ પાંચ મિનિટના જ દોરા પડે. એટલે આવું બી લક્ષણ જો મળી જાય કોકને, વળી એવું ક્યારેક બહુ ઠંડી શરીર હોય અને કવરિંગ ઈચ્છતો નથી, પણ કાચો પાંચ મિનિટ માટે પાછું કવરિંગ ઈચ્છે છે, બારે બારના બંધ કરાવી દે, તો પણ આ મેડિસિન વિચારાય છે. પણ આ મેડિસિનનું મેઇન લક્ષણ શું કે આ દોરો ફક્ત પાંચ જ મિનિટનો હોય, કે વધારે શું સુધી ના ખેંચાય, કલાક કલાક સુધી ના. એટલે તાવમાં મોસ્ટ ઓફ આ મેડિસિનનો કેમ ઉપયોગ નથી થતો? કારણ કે એને મેઇન ઠંડુ શરીર, બસ ઠંડુ શરીર, પરસેવો અને કવરિંગ ઈચ્છતો નથી. હવે બીજો એક શરદીના શરૂઆતના સ્ટેજ હોય ને એમાં બી શરીરમાં જ્યારે શરદી ખાંસી આપણે તાવના જે નથી કે શરૂઆતનું લક્ષણ હોય, શરૂઆતનો સ્ટેજ હોય, એમાં સર બોડીમાં ઠંડક હોય, તાવ ના હોય, બોડી એકદમ ઠંડી હોય અને જે લક્ષણ આપણે કીધા કવરિંગ ઈચ્છતો નથી, એને ખુલ્લું રાખે છે, ખુલ્લી પવન જોઈએ છે, તો આવું જો સ્ટેજ મળી જાય તો શરૂઆતના શરદી ખાંસીના તાવમાં આપણે વાયરલ ઇન્ફેક્શન લાગ્યું અને આવું કોઈ લક્ષણ શરૂઆતમાં મળી જાય તો શરૂઆતના સ્ટેજમાં આનો ઉપયોગ થાય છે. જેમ કે કોલેરામાં બી આપણે શરૂઆતના સ્ટેજમાં જ્યારે ઝાડા ઉલટીનું પ્રમાણ ઓછું હોય ત્યારે કરી શકીએ છીએ, અને તાવ શરદી ખાંસીના એમાં પણ શરૂઆતના સ્ટેજમાં ફક્ત શરીરમાં ઠંડક હોય અને આપણે એને ગરમી આપવા ઈચ્છતા હોય એ રીતે એનો ઉપયોગ થાય કે શરીર જો ટચ કરવાથી બહુ ઠંડુ લાગે અને આપણને એવું લાગે ભાઈ આના શરીરમાં બહુ શરીર ઠંડુ છે અને એને આપણે ગરમી આપવી છે એનું શરીર, એટલે એ રીતે જો ઈચ્છા હોય તો આ કન્ડિશનમાં એ શરીરમાં ગરમી બી આવી જશે અને પાછળ જે આવવાના જે એના લક્ષણો છે, જે શરદી, ખાંસી, તાવ, એ બી બધા એ જ સમયે રોકાઈ જાય છે. તો કેમ્ફોરાનું જેટલું હું જાણું છું એટલે આ મેન મેન ઉપયોગો કેમ્ફોરાના એ આ લક્ષણ છે, શરીર ઠંડુ અને કવરિંગ નથી ઈચ્છતું, સિકલ કોણના બી આવી શકે છે. તો લક્ષણો થોડા અંદર જઈને થોડા આગળ પાછળ વાંચવા પડે, જોવા પડે. અને બીજી મેડિસિનનું બી જ્યારે આવું લક્ષણ દેખાય તો સિકલ કોન બી આની જોડે આવે છે, પણ સિકલ કોનમાં શું ગરમીના કોઈ દોરા નથી પડતા. તો સારું, ત્યારે હવે આપણા કેમ્ફોરા મેડિસિનનું આજે પૂરું કર્યું. બીજી બીજા વિડીયોમાં બીજી મેડિસિન વિશે મળીશું.